નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha માં ભારતીય કિસાન સંઘે આજે ખેડૂતોના પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. સરકાર ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની સબસિડી આપે છે, ત્યારે Banaskantha માં કોલ્ડ સ્ટોરેજના માલિકોએ મોટી કંપનીઓનો માલ ભર્યો છે. તેઓ ખેડૂતોના બટાટાનો માલ લેતા નથી, જેથી ખેડૂતોનો પકવેલો બટાકાનો માલ રઝળી રહ્યો છે. આ ઉપરાંત સેલટેક્સમાંથી મુક્તિ આપવા, નવા વીજ કનેક્શનો આપવા, તળાવો ભરવા અને રીસર્વે જેવા પડતર પ્રશ્નોને લઈ કિસાન સંઘ મેદાનમાં આવ્યું હતું. કિસાન સંઘે ખેડૂતોને સાથે રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી.
ભગવાનભાઈ જેઠીદા, જિલ્લા પ્રમુખ, banaskantha કિસાન સંઘ. અમે અત્યારે હાલ ભેગા થયા હતા. બલિદાન દિવસ હતો ઓગણીસમી માર્ચ ઓગણીસો સત્યાસીમાં અમારા ખેડૂતોનો શહીદ શહીદ થયા હતા, એ બાબતમાં ભેગા થયા હતા. એના પછી અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું. એ આવેદનપત્રમાં બટાકાનો પ્રશ્ન હતો. બટાકા પ્રાઇવેટ ખેડૂતોના પ્રશ્ન, બટાકા બધા બહાર રહી ગયો અને પ્રાઇવેટ કંપનીવાળો એક કોલ્ડ સ્ટોરેજમાં ભરી દીધા, એના હિસાબે ખેડૂતોનો માલ બહાર રઝળતો થયો. એના અમે તાત્કાલિક અમારા ખેડૂતોનો બટાકો લેવાય એના માટે આવેદનપત્ર આપ્યું. અહીંયા એક જિલ્લામાં બે ટોલ ટેક્સ છે, એ ટેક્સમાંથી એક ટેક્સ ટોલ ટેક્સ કરે એના માટે એક આવેદનપત્ર આપ્યું. તળાવો ભરવા માટેનું આપ્યું. એવા પ્રશ્નો હતા, રીસર્વેના પ્રશ્નો હતા, એ પ્રશ્નો માટે અમે આવેદનપત્ર ખેડૂતોને આપ્યું.